બનાસકાંઠામાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાના આયોજન મામલે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંગે જાણકારી આપવા કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાની વિગતો આપતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે યોગ વધુમાં વધુ લોકો સુધી પહોંચે, લોકોમાં યોગ અંગે જાગૃતિ આવે અને બહોળા પ્રમાણમાં યોગનો પ્રચાર પ્રસાર થાય તેમજ સૂર્ય નમસ્કારમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને પ્રોત્સાહન મળે તે હેતુથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. સૂર્ય નમસ્કાર સ્પર્ધા ગ્રામ્ય કક્ષાથી શરૂ કરી રાજ્ય કક્ષા સુધી વિવિધ ત્રણ વય જૂથમાં અને ચાર તબક્કામાં યોજવામાં આવશે. દરેક વ્યક્તિએ આ સ્પર્ધામાં ભાગ લેવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. દરેક વય જૂથમાં પ્રથમ વિજેતાની તાલુકા કક્ષા માટે પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ જિલ્લા કક્ષાએ પ્રથમ આવનારની પસંદગી કરવામાં આવશે. જિલ્લા કક્ષાએથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર ભાઈઓ અને બહેનોને રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા મોકલવામાં આવશે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે વધુમાં જણાવ્યું હતું કે સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસ ગ્રામ્ય તથા બોર્ડ કક્ષાએ ઓગણીસ ડિસેમ્બર, તાલુકા તથા નગરપાલિકા કક્ષાએ ત્રેવીસ ડિસેમ્બર, જિલ્લા કક્ષાએ છવ્વીસ ડિસેમ્બર અને રાજ્ય કક્ષાએ ત્રીસ ડિસેમ્બરના રોજ યોજવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી સડત્રીસ હજાર બસો ચોત્રીસ લોકોએ સૂર્ય નમસ્કાર સ્પર્ધા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. રાજ્યવ્યાપી આ સ્પર્ધામાં વિજેતા થનાર સ્પર્ધકોને પ્રોત્સાહન માટે એકસો એક રૂપિયાથી લઈને બે લાખ પચાસ હજાર રૂપિયા સુધીનું રોકડ ઇનામ આપવામાં આવશે. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, નાયબ માહિતી નિયામક અમિત ગઢવી, યુવા વિકાસ અધિકારી પ્રિતેશ સોની, રમતગમત અધિકારી મહેશ પટેલ સહિત મીડિયા કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.